ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. નંબર એક ઉપર આઈસર ટ્રેક્ટર આવેલું છે, ત્રણસો એંસી ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ, શોરૂમ કન્ડિશન ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી છત્રી, લુકેશ ટ્રેક્ટર સારું છે, વન ઓનર. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બાવીસનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત ચાર લાખ નેવું હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમદાવાદ, ગામ ધોળકા ગામે જોવા મળી જશે સંજયભાઈ પાસે. સંજયભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. બે નંબર ઉપર આઈસર ટ્રેક્ટર આવેલું છે, ત્રણસો એંસી ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો સોથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે, સેલ્ફ સ્ટાર્ટ, કે ટ્રેક્ટરમાં સડો નથી. લુકેશ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, બેટરી સારી છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સત્તરનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત બે લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરની કિંમતમાં ફેરફાર કરી આપશે. આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળી જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ત્રણ નંબર ઉપર રોટાવેટર વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે ટીપટોપ કન્ડિશન રોટાવેટર જોવા મળશે. રનિંગ કન્ડિશનમાં રોટાવેટર જોવા મળશે. આ રોટાવેટરની કિંમત રાખેલી માલિકે ફક્ત પંચાવન હજાર રૂપિયા કિંમત, ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ રોટાવેટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળી જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ચાર નંબર ઉપર એચએમટી ઓગણસાઠ અગિયાર ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે, ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો એંસીથી બસો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે, કે ટ્રેક્ટરમાં સડો નથી, નવી બેટરી, છત્રી સારી, વન ઓનર. મોડલની વાત કરીએ તો સિત્યાસીનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત બે લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી, ગામ પ્યાપડું ગામે જોવા મળે જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં ચાર નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આડા રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાના રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. સનુભાઈ હુડતાળી બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાના રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ઉપર મિત્રો નવા જોડાયા તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ફેસબુક પેજ.